વાત વડોદરાના સંયાજીગંજમાં જળબંબાકાર જેવી સ્થિતિ. સયાજીગંજમાં બે ટાવર પાણીમાં ગરકાવ થયા છે. ફિનિક્સ કોમ્પ્લેક્સ સહિત બે ટાવર પાણી પાણી થયા છે. દુકાનોમાં માલ સામાનને પણ નુકસાન થયું છે, કારણ કે આજે બે કોમ્પ્લેક્સ હતા એમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને આવેલી અનેક દુકાનો છે તે પાણી ઘૂસી જવાને કારણે તેમાં સામાન છે તે નુકસાન થયું છે.
વડોદરા શહેરમાં વહેલી સવારથી 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. Mayor, standing committee chairman, chief fire officer સહિતના અધિકારીઓ હાલ નિરીક્ષણ અર્થે આવ્યા હતા. આ પરશુરામ ભટ્ટાની નજીક આવેલો આ સયાજીગંજ વિસ્તાર છે. સયાજીગંજ વિસ્તારના જે ફિનિક્સ કોમ્પ્લેક્સ હોય કે પછી Baroda trade centre, BBC tower, આ તમામ જે કોમ્પ્લેક્સો છે ત્યાં બેન્કો, ઓફિસો, દુકાનો, આવાસો આવેલા છે. તમામ જગ્યા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જાણે નદી પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી હોય તે પ્રકારના દ્રશ્યો વડોદરા શહેરની અંદર જોવા મળી રહ્યા છે. પરશુરામ ભટ્ટા પાસે વિશ્વામિત્રી નદીના કિનારે આ પ્રકારના જે દ્રશ્યો છે, લોકો પોતાના વાહન જ્યાં છોડી ગયા ત્યાં જે વાહનો ક્યાંક ગરકાવ થઈ ગયા છે. એ સમગ્ર વડોદરા શહેર હાલ સુમસામ ભાસી રહ્યું છે, કારણ કે ભારે વરસાદને પગલે લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે તેનો ચિંતા છે કે જો વધુ પાણી ભરાય તો ક્યાં જવું, અને તેના કારણે વડોદરા શહેર હાલ સુમસામ છે. સાથે જ તમામ જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર કમરસમાં પાણી ભરાય છે, લોકોના મકાનમાં પાણી ભરાય છે, વાહનોને નુકસાન થયું છે, ઘરની વખરીઓને પણ નુકસાન થયું છે. એટલે કે 24 જુલાઈએ જે પ્રકારની સ્થિતિ વડોદરા શહેરમાં હતી તે ફરી એક વખત પૂરની પરિસ્થિતિ વડોદરામાં આવતા વડોદરાવાસીઓ ક્યાંક હેરાન પરેશાન થઈ ગયા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.
તો વડોદરાના દ્રશ્યો કે જ્યાં અવિરત વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ બજાર છે, કોમ્પ્લેક્સ છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જાણે તળાવ ભરાણું હોય એ પ્રકારના દ્રશ્યો. વાહન ચાલકોને તો હાલાકી ભોગવી રહ્યા છે, સાથે સાથે જ વેપારીઓને ભારે નુકસાન થવાની ભીતિ છે.
જે પાણી ભરાયા છે ત્યાં નિરીક્ષણ માટે આવ્યા છે. સતત 70થી વધુ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. પરિસ્થિતિ એવી છે કે છત્રી પણ હાલ ઊંધી વળી જાય તે પ્રકારનો પવન અને પાણી પોતાનું જોર બતાવી રહ્યું છે. પિંકીબેન, ભારે વરસાદ, ભારે હવા અને તેને લઈને ફરી એકવાર 24 જુલાઈની યાદ આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર Gujarat ના માથે અત્યારે ભારે વરસાદની સાથે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. ગત રાત્રિથી જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં લોકોને સ્થળાંતરિત કરવા માટે બસોની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અનાઉન્સમેન્ટ પણ ગઈકાલે રાતથી જ ચાલુ કરી દેવામાં આવ્યા છે. પરંતુ આ પરશુરામ ભઠ્ઠા વિસ્તાર, જેમાં વિશ્વામિત્રીનું લેવલ 30 ફૂટ પાર કરે ત્યારે પાણી ભરાતું હોય છે. નીચાણવાળા અને નીચેના મકાનોમાં તો ઘરોમાં પાણી એન્ટર થઈ ચૂક્યું છે, પરંતુ કોઈ કારણસર નાગરિકો સલામત સ્થળ માટેની જે વડોદરા મહાનગરપાલિકાની શાળાઓ જે તૈયારીઓ કરવામાં આવી છે ત્યાં જવા તૈયાર નથી, જેથી કરીને ફાયરના અધિકારી સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રીને અમે લોકો અહીંના વિસ્તારના નાગરિકોને સમજાવવા આવ્યા છે કે જાન હે તો જહાન હે. આપના માટે વડોદરા મહાનગરપાલિકાએ બધી જ તૈયારી કરી રહી છે અને આ પૂરના સંકટને પહોંચી વળવા માટે પણ વડોદરા મહાનગરપાલિકા પૂર્ણ રીતે સજ્જ છે. ત્યારે આપ પણ આ સલામત સ્થળે જવા માટે વડોદરા મહાનગરપાલિકાને સહકાર આપો, આપને ત્યાં સ્થળાંતરિત કરીને, જેથી આપને કોઈ અગવડની તકલીફ ન પડે અને મોડી સાંજ પછી જ્યારે લેવલ ફટાફટ વધશે, કારણ કે વરસાદ વડોદરામાં વરસી રહ્યો છે, સાથે સાથે ઉપરવાસમાંથી પણ પાણીની આવક સતત ચાલુ જ છે અને મોડી રાત્રે પણ જ્યારે સ્થળાંતરિત કરવાની જરૂર પડશે, તેના કરતાં આપણે અત્યારે ડે ટાઈમે જ જ્યારે વ્યવસ્થા બધી ઉપલબ્ધ છે તો નાગરિકોને સમજાવવા આવ્યા છીએ.
કેટલો વરસાદ નોંધાયો છે એવું કહી રહ્યા, તંત્ર શું કહી રહ્યું?
લગભગ 5 ઇંચ જેટલો આજે સવારથી અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. તંત્ર પૂર્ણ રીતે સજ્જ છે, પરંતુ મેં કહ્યું તેમ સમગ્ર Gujarat માં અત્યારે દરેકે દરેક જિલ્લામાં અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે.
એ તો છે. 24 જુલાઈ પછી આપણે ખાસ શું કામ કર્યા કે પાણી જલ્દી નિકાલ થઈ જાય એવું?
પાણીના નિકાલ માટેની બધી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા ફરી વખત જે પણ સફાઈ કરી અને જ્યાં પાણીના ભરાવા થયા હતા, જે 69 સ્પોટ હતા, ત્યાં પણ બધી કામગીરી કરવામાં આવી છે.